નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જલારામ ગ્રુપ રાપર ધ્વરા મીઠાઈ ફરસાણ તેમજ ધાબળાનું વિતરણ કરાયું. પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિ પ્રસંગે શહેરના છેવાડા એરિયામાં વસવાટ કરતા 150 પરિવારોને દાતાઓના સહયોગથી જલારામ ગ્રુપ કાર્યાલયથી મીઠાઈ ફરસાણ અને ધાબળાનું વિતરણ કરવા આવ્યું હતું. સૌ પ્રથમ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય દાતા વિનોદભાઈ મજીઠિયા, ભરતભાઈ રાજદે, રમેશભાઈ આહિર, ચાંદભાઈ ભીંડે અને રોહિતભાઈ પલણ દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા શૈલેષભાઈ ભીડે, જયભાઈ ચંદે, ડાયાભાઈ ઠાકોર, રાહુલભાઈ સોમેશ્વર, સુનિલભાઈ રાજદે વગેરેએ સાંભળી હતો એવું જલારામ ગ્રુપના શૈલેષ ભીંડેએ જણાવ્યું હતું. Reporter VS Shrimali, city crime news, Rapar.